જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો આઠમો શ્લોક સમજીશું. ન તુ માં શક્યસે દ્રષ્ટુ મનેનેવ સ્વચક્ષુષા દિવ્યમ દદામી તે ચક્ષુઃ પશ્ય મે યોગમેશ્વરમ. પરંતુ તું મને મારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય નેત્ર આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. શુદ્ધ ભક્તને કૃષ્ણના દ્વિભુજ રૂપ સિવાય અન્ય કોઈ રૂપ જોવાની ઈચ્છા હોતી નથી. ભક્તે ભગવત કૃપાથી ભગવાનના વિશ્વરૂપનું દર્શન દિવ્ય નેત્રોથી કરવાનું હોય છે અને નહીં કે મનથી. કૃષ્ણના વિશ્વરૂપનું દર્શન કરવા માટે અર્જુનને કહેવામાં આવ્યું છે કે તે પોતાના મનને નહીં પરંતુ દ્રષ્ટિને બદલે. શ્રી કૃષ્ણના આ વિશ્વરૂપનું ખાસ કોઈ મહત્વ નથી, જે હવે પછીના શ્લોકમાં સ્પષ્ટ કરવામાં આવશે. છતાં અર્જુને આ રૂપ જોવાની ઈચ્છા હતી, તેથી ભગવાને તેને આ વિશ્વરૂપ જોવા માટે જરૂરી વિશિષ્ટ દ્રષ્ટિ પ્રદાન કરે છે. જે ભક્તો કૃષ્ણ સાથેના દિવ્ય સંબંધના યોગ્ય રીતે સ્થિત હોય છે તેઓ ભગવાનના પ્રેમાળ સ્વરૂપો પ્રત્યે આકર્ષાય છે. તેમને ઈશ્વર વિહીન ઐશ્વર્યોના પ્રદર્શનો પ્રત્યે આકર્ષતા નથી. કૃષ્ણના બાળ મિત્રો, કૃષ્ણના સખાઓ તથા કૃષ્ણના માતા પિતા કદાપી ઈચ્છતા નથી કે કૃષ્ણ તેમની પોતાના ઐશ્વર્ય દર્શાવે. તેઓ શુદ્ધ પ્રેમમાં એવા તો તન્મય થયેલા હોય છે કે તેમને એટલું પણ જ્ઞાન હોતું નથી કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તેઓ પ્રેમના આદાન પ્રદાનમાં એવા તો મગ્ન હોય છે કે કૃષ્ણ પરમેશ્વર છે એનું તેમને વિસ્મરણ થાય છે. શ્રીમદ ભાગવતમમાં કહ્યું છે કે કૃષ્ણ સાથે રમનારા બાળકો બધા જ મહાન પુણ્યાત્માઓ છે તથા અનેકાનેક જન્મ જન્માંતરો પછી તેઓ કૃષ્ણ સાથે રમવા સમર્થ થયા છે. આવા બાળકો જાણતા નથી કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તેઓ કૃષ્ણને અંગત મિત્ર માને છે. તેથી સુખદેવ ગોસ્વામીએ આ શ્લોકનું ગાન કર્યું છે. ઇત્થં સતા બ્રહ્મસુખાનુભૂત્યા દાસ્યં ગતાનાં પરદેવતેન માયાશ્રિતાનાં નરદારકેણ શાકમ વિજહુઃ કૃત પુણ્ય પૂજાઃ. જેને મહાન ઋષિઓ નિર્વિશેષ બ્રહ્મ માને છે, ભક્તો જેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માને છે અને સામાન્ય મનુષ્ય જેને ભૌતિક પ્રકૃતિની ઉપજ માને છે, તે પરમ પુરુષ સાક્ષાત અહીં રમે છે. પૂર્ણ પૂર્વજન્મોમાં જેમણે અનેકાનેક પુણ્યકર્મ કર્યા છે એવા બાળકો તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે અહીં રમતો રમી રહ્યા છે. હકીકત એ છે કે ભક્તને વિશ્વરૂપ જોવામાં કોઈ રસ નથી.
હતો, પરંતુ અર્જુન કૃષ્ણના કથનોને સત્ય પુરવાર કરવા વિશ્વરૂપના દર્શન કરવા ઈચ્છતો હતો કે જેથી ભવિષ્યમાં લોકો સમજી શકે કે કૃષ્ણ માત્ર સૈદ્ધાંતિક કે તાત્વિક રૂપે જ અર્જુનની સામે પ્રકટ થયા ન હતા, પરંતુ પ્રત્યક્ષ રૂપે પ્રકટ થયા હતા. આ હકીકતને અર્જુન અવશ્ય પૂરી પુષ્ટિ કરવા પડે, કારણ કે અર્જુનથી જ શિષ્ય પરંપરા પદ્ધતિનો પ્રારંભ થાય છે. જે મનુષ્યો ખરેખર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણને જાણવા ઈચ્છે છે છતાં તથા અર્જુનને પગલે ચાલવા ઈચ્છે છે, તેમણે એ જાણી લેવું જોઈએ કે કૃષ્ણ માત્ર સૈદ્ધાંતિક રૂપે નહીં, પરંતુ સ્વયં પ્રત્યક્ષ રીતે પરમેશ્વર તરીકે પ્રકટ થયા હતા. ભગવાને અર્જુનને વિશ્વરૂપના દર્શન કરવા માટે જરૂરી શક્તિ આપી છે, કારણ કે તેઓ જાણતા હતા કે અર્જુન આ રૂપને જોવા ખાસ ઈચ્છા ધરાવતો ન હતો, જે બાબત અગાઉ સ્પષ્ટતા થઈ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.